કચ્છ જિલ્લામાં આવેલું માતાનું મઢ કે જ્યાં માં આશાપુરાના બેસણા છે, આ માતાના મઢમાં નાના ધંધાર્થીઓને વહીવટીતંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી સતત સમાચાર પ્રસારિત થઈ રહ્યા છે કે માતાના મઢમાં ચાની કીટલી ચલાવતા નાના વેપારીને ત્રણથી ચાર વખત આમથી તેમ ખસેડવામાં આવ્યા અને તેના કારણે તેને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સરલાબેન પ્રવીણભાઈ ચવાણા. પેલા ઇંગ્લેન્ડની મંદિર કને હતી, ત્યાંથી ખણાવી અમે. હા, પેલા પછી ખણાવી અમે મોતીમાં, મોતી મહેલમાં હતા, તુલસીમાં, તુલસી કનેથી ખણાવી, મેડિકલ કને કને રાખી હતી, મેડિકલ કનેથી ખણાવી.
હા હા
હવે અમે અહીંયા આવ્યા છીએ, અહીંયાથી અમને ખણાવી. અમે જઈએ ક્યાં ધંધા માટે સારું કરીને?
બરાબર.
એમની અમને ઘડી ઘડી શું કામ હેરાન કરે છે? આ ચોથી વાર અમને હેરાન કરે છે. શું કામ હેરાન કરે છે? અમને ખાવા નહીં ખપે? મારો મોટો માણસ જાશું કે અમારાથી મજૂરી થશે? અમે જઈએ ક્યાં અહીંયા? અમારે હાલવાની હિંમત નથી, કામ કરવાની હિંમત નથી, તમે હેરાન કરો છો અમને. તમે જોઈ તો જાઓ અહીંયા, અમે કોઈ બીજું કાંઈ અમે નથી, અમે ધંધા સારું બેઠા છીએ. બે માણસ જેમ તેમ પોતાનું ગુજરાન ચલાવીએ છીએ, તે અમને કરવા નથી દેતા તમે. એમને અમને ઝેરની બોટલી લઈ જાઓ, અમે મરી જઈએ, સંસારમાં હાલ્યા જઈએ, એમ કરો. ખબર પડે દુનિયાને કે કેમ હાલાય છે ઘરમાં. મારા મોટા માણસથી તો કાંઈ થતું નથી બિચારાથી, તોય હાલે છે, પોતાનું ગુજરાન ચલાવે છે બે માણસનું, તોય ત્યાં નથી અમને શું કે ગામવાળા રહેવા નથી દેતા. જે કરતું હોય ભગવાન ભોગવશે, પણ અમને દુખી ના કરો તમે. અમને દુખી કરવાવાળા દુખી થઈ જશો. અમે હું મારી માની પ્રાર્થના કરું છું કે દુખી થશે એ, મને દુખી કરે છે તો હું કહી દઉં છું માને, માને હાથ જોડીને પ્રાર્થના કરું છું, ચોલી ફેલાવું છું કે માં તું પહોંચે બધાને જે મને દુખી કરે છે. ચોથી વાર મારાથી એવું કર્યું છે એને. હું કોઈને નથી નડતી, નથી કોઈ કને જાતી, તો મને શું કામ દુખી કરે છે? હું એ કહેવા માંગુ છું.
ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મૂળ માતાના મઢના અને હાલે ભુજ રહેતા મિતભાઈ જોશી સાથે વાતચીત કરવામાં આવી હતી અને તેઓ માતાના મઢના ખૂબ જ નામચીન નામના ધરાવતા પરિવારમાંથી આવી રહ્યા છે. ત્યારે મિતભાઈ જણાવી રહ્યા છે કે જો અમારા ગામમાં નાના વેપારીને આ રીતે હેરાન કરવામાં આવતા હોય તો ખરેખર તે સાંખી ના લેવાય અને આ રીતે જો સંપૂર્ણ તંત્ર ચાલતું હોય, શા માટે મોટા માથા ધરાવતા લોકોના દબાણ હટાવવામાં નથી આવતા? શા માટે વહીવટી તંત્રને નાના લોકોના દબાણ જ નજરે પડતા હોય છે? આ એક એવો વર્ગ છે કે જે રોજનું કમાઈને રોજ ખાનારો વર્ગ છે અને જો આ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે તો પછી તે ગામના લોકો સંપૂર્ણપણે તેનો વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે મૂળ માતાના મઢના મિતભાઈ જોશી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું આખું નામ મિત બલરાજ જોશી છે. મારું મૂળ ગામ માતાના મઢ છે. હાલે હું ભુજમાં રહું છું.
હું માતાના મઢ માટે ખાસ એટલા માટે આ કહેવા માંગુ છું કે આઈ કે જોશી પરિવાર જે અને ખરાશંકર જટાશંકર જોશી એ પરિવારમાંથી આવું છું. આઈ કે જોશી મારા દાદા છે અને ખરાશંકર જટાશંકર જોશી મારા પરદાદા છે, જેઓ કારભારી હતા જાગીર ટ્રસ્ટના. બે ત્રણ દિવસ પહેલા આપણે જોયું હશે સોશિયલ મીડિયાના મારફતે અને ન્યૂઝપેપરોના મારફતે કે વાળંદ પરિવાર જે ત્રીસ વર્ષથી વધારે માતાના મઢમાં રહે છે અને નાનકડી એવી ચાયની કેબિન અને હટડી ચલાવે છે, ત્યારે એ ચાર વખત એને એક જગ્યાએથી બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ એવી રીતે વહીવટી તંત્ર દ્વારા ખસેડવામાં આવે છે. તે ખરેખર અયોગ્ય છે. અને આપણું મારું ગામ મૂળ માતાના મઢ હોય અને આવી ત્યાં કને પ્રવૃત્તિઓ થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે મારું લોહી ઉકળી ઉઠે. અને જ્યાં આશાપુરા માતાજીના જ્યાં બેસણા હોય ત્યાં કને આવી રીતે ગેરપ્રવૃત્તિઓ થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે એક દુઃખ થાય અને એક અયોગ્ય થાય છે એવું મને દેખાઈ રહ્યું છે. નાના વહીવટી તંત્રનું હું ખાસ કહીશ કે તમને કે માતાના મઢ ગ્રામ પંચાયતનું કાર્યકાળ પૂરું થઈ ગયું છે અને વહીવટી તંત્ર એટલે તલાટી ચલાવે છે અત્યારે. ત્યારે નાના જે વેપારીઓ છે કે નાના જે ચાયની દુકાનો કે જે કરીને જ્યાં તેને પોતાનો રોજગાર ચલાવે છે તેમાં વહીવટી તંત્ર એને કનડગતતા થાય છે. આપણે જો યોગ્ય તપાસ કરે અને તટસ્થ રીતે જોવામાં આવે તો મોટા જે મથાઓ છે જેઓના પણ માતાના મઢમાં ઘણા બધા દબાણો કરવામાં આવ્યા છે. જો યોગ્ય તપાસ કરવામાં આવે તો તે પણ આખું ગામ માતાના મઢ પણ જોવા જઈએ તો દબાણમાં જ આવેલું છે તેમ કહેવામાં કંઈ ખોટું નથી. આપણે ખાસ કરીને જોઈએ કે ગુજરાતના પ્રવાસન વિભાગ દ્વારા વિકાસ માટે માતાના મઢ માટે ત્રીસ કરોડથી વધારે, બત્રીસ કરોડથી વધારે જ્યારે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય અને સરકાર એક બાજુ એમ કહેતી હોય કે નાના વેપારીઓ માટે અમે સ્ટેન્ડ છે, અમે અમે એના માટે લોનો આપશું, ગ્રાન્ટ આપશું અને એ લોકોને નાના ઉદ્યોગો કે નાના વેપારીઓને અમે સપોર્ટ કરીને ધંધા માટેની આગળ એ લોકોને મદદ કરશું. ત્યારે વહીવટી તંત્ર જ જો આવી રીતે એ લોકોને નાના વેપારીઓને કે નાના જે દુકાનદારો છે એના હેરાન પરેશાન કરવામાં આવશે તો કેવી રીતે આપ નાના લોકો અને ગરીબ વંચિત લોકો ક્યાં જશે? એના માટે હું ખાસ કરીને એ કહીશ અને મારો પરિવાર હર હંમેશ આઈ કે જોશી પરિવાર અને મારું જે પરિવાર જે છે એ ખેડૂતો, વંચિતો, ગરીબો સાથે જ હર હંમેશા રહ્યું છે અને આ માટે પણ હંમેશા વાણંદ પરિવાર સાથે જ છે. અને હું ખાસ કરીને વહીવટી તંત્ર તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે આ વાણંદ પરિવારને ન્યાય મળે અને યોગ્ય જગ્યાએ એમને ધંધો કરવા દે અને શાંતિથી જે સિનિયર સિટીઝન જે દંપતી જે ચાયની હટડી ચલાવે છે તે લોકો તેઓને કોઈ કનડગતતા ન થાય અને ધંધો કરવાની છૂટ આપી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આશાપુરા મંદિરની સામે હિંગલાજ માતાજીનું મંદિર છે, ત્યાં વર્ષોથી ત્યાં બેસતા હતા. ત્યાંથી તે લોકો બીજી જગ્યાએ થયા અને બીજી જગ્યાએથી એ લોકો હવે ત્રીજી જગ્યાએ જે માતાના મઢમાં જે આપણે એન્ટ્રી થઈ છે ત્યાં રોડ ઉપર ત્યાં એ લોકો બિચારા સામાન્ય મંડપ બાંધે અને ચાયની કેબિન કે ચાયની હટડી ચલાવે છે. આપ જોઈ જોઈ શકો છો, તમારા ચેનલને પણ આ એક સ્ટોરી અને લઈ અને જોયું હશે કે આવી રીતે બિચારા પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. આજે આવી મોંઘવારીમાં પણ બિચારા કેવી રીતે ચલાવતા હશે તમે જોયું હશે અને આપને ખબર જ હશે કે મોંઘવારીમાં કેમ દિવસો જતા હશે અને કેવી રીતે કરતા હશે.